જય માતાજી મિત્રો, સવાર સવાર સૌને જય માતાજી મિત્રો. જો મિત્રો, સવારના 7:30 જેવું થયું છે અને આપણે આવ્યા છે આજે દૂધી જોવા. દલપતભાઈને, જયંતિભાઈને કીધું કેવી દૂધી ખાઈ ગઈ છે. હમણાંનો મિત્રો ટાઈમ મળ્યો નહોતો વીડિયો બનાવવાનો, કીધું વીડિયો બનાવો એક. હમણાં મિત્રો સિઝન હાલે છે, ટ્રેક્ટર લઈને જવાનું હોય કાયમ પહેરવા માટે મિત્રો. દૂધી પણ બહુ સરસ થઈ ગઈ છે મિત્રો, જુઓ એક નંબર. જુઓ મિત્રો, આવરા લેબજી આવરા.
હવે હંકાર કર્યો.
દૂધી મિત્રો બહુ મસ્ત આવી છે, જુઓ માઇકો 8 નંબર છે, બહુ સરસ આવી છે. જુઓ મિત્રો, આજકાલમાં મિત્રો પહેલો વારો લગભગ ગણવો પડશે મિત્રો. જુઓ જુઓ મિત્રો,
સારો થઈ બસ શાંતિ છે.
શું લેબજી કહો, કેવી છે દૂધી કહેવાય?
રેડી ના રેડી.
મસ્ત જબર નહીં થી.
બે હાર છે ને હવે.
જુઓ મિત્રો, બહુ મસ્ત
બે હાર રેડી થઈ ગયા.
દૂધી આવી છે.
બે હાર થઈ ગયો છે. બે હાર હવે ગરમીનું વાતાવરણ પકડશે.
જુઓ મિત્રો, એવું નથી કે
એક જ છોડ એવો નથી, આ વાત બધા છોડ એવું
એવો એક જ છોડ નથી કે આપણે બતાવવા, પણ બધે આવી છે મિત્રો. જુઓ જુઓ,
બે હાર થઈ ગયો.
બહુ મસ્ત
એટલે
મિત્રો. ધરતી માતાને મહેનત કરે તો ધરતી માતા જરૂર ફળ આપણને આપે છે મિત્રો. જો બહુ મસ્ત દૂધી થઈ ગઈ છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, બહુ સરસ મસ્ત મિત્રો, બધે વહી થઈ ગઈ છે. જુઓ માલ પણ બધા ડોકાને આવી ગયો છે, બે બે ત્રણ ચાલુ થઈ ગયો છે. દલપત મારી બીડી એક નંબર છે હો ભાઈ. હે, હું તો ઘણા દાડે આવ્યો હમણાં, કીધું
હા તો હજી ફોળા હે.
કશું કરું ને હો, ભેડા વડા જબર થાય, જબર છે.
15 રૂપિયા હતી કાંઈ.
સારું હેડો મિત્રો, આગળ મીડિયા મળીએ. જય માતાજી મિત્રો, આપણે મગફળી પહેરવા આવ્યા છે ભાઈને. જો મિત્રો, વાવેતર કંઈક આ ટોરમણે થાય છે મિત્રો. જુઓ એક નંબર.
જો મિત્રો, મારા ભાઈને મગફળી પહેરવા આવ્યા છે મિત્રો. જો, વીઘે ઠેલી 6.5 ઉપર ખાતર મિત્રો. વીઘે ઠેલી જાય કમ્પ્લીટ ડીએપી. 6 ઉપર રાખવાનું મિત્રો. બે કટા જો વીઘે મગફળી મિત્રો. ચાર દોતા અંદર ઉગે પાટલામાં. જો, અમારા ભાઈ ઉપર ઊભા છે.